નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોતીસર તળાવની પાળ ઉપર આવેલ દેવીપૂજક સ્મશાનના મોક્ષધામમાં ડાઘુઓને જ મોક્ષ મળી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ. જે તે એજન્સી કે અધિકારીઓ પોતાના ઘરે આવું કામ થાય તો ચલાવી લેશે ખરા? lakhtar તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી દલા તરવાડી જેવો ઘાટ ચાલી રહ્યો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. દરેક વિકાસના કામની કોઈ વેલિડિટી નથી. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ lakhtar તાલુકામાં સીસી રોડ બાંધકામ, પ્યોર બ્લોક રોડ, નાળાના કામ, સંરક્ષણ દિવાલ સહિતના અનેક કામમાં ભ્રષ્ટાચાર થયાના પૂરતા પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે અધિકારીઓ, પદાધિકારીઓ, એજન્સીઓની મિલીભગત હોય તે મદદગારોને ખોટા સાબિત કરવા અને સાચી રજૂઆત કરનાર ખુદ ભ્રષ્ટાચારી હોય તેવું વર્તન અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે lakhtar Surendranagar road ઉપર દેવીપૂજક વસાહત સામે દેવીપૂજક સમાજ માટે સરકારશ્રી દ્વારા બનાવી આપવામાં આવેલ મોક્ષધામ છાપરી ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ પદાધિકારીઓના કારણે મોક્ષધામમાં પોતાના સ્વજનના અંતિમ સંસ્કાર કરવા આવેલ સ્વજનો માથે મોતના માંડવા સમાન થઈ ગઈ છે. મોક્ષધામનું ધાબુ અને પિલરના સળિયા દેખાતા હોય અનેક ડાકુઓને મોક્ષ આપી દે તેવી હાલતમાં છે. આથી દેવીપૂજક સમાજના નાગરિકો દ્વારા પોજા પોતાના સ્વજનનો મોતનો મુલાજો જળવાય અને પોતે સલામતી અનુભવે અને પોતાના જે સ્વજન છે તેના સોળ સંસ્કારમાંથી છેલ્લા સંસ્કાર એવા અગ્નિ સંસ્કાર કરી શકે તે માટે થઈ જિલ્લા કક્ષાના સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારીને માનવતા અને દયાભાવ રાખી યોગ્ય કાર્ય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
હાલો, આ અમારું સ્મશાન ધામ છે, મરી જાય મરણું થઈ જાય ને એક નામે આપી આમ આખું પડે એવું છે, એને બદલે અમારું મોત થાય એવું છે અંદર. આની કંઈ વ્યવસ્થા અમને કરી આપો.
એટલે સરકાર આગળ તમારી શું માગણી છે?
સરકાર આગળ એ માગણી છે કે અમને સરકાર પાડ નવું નવું બનાવી દે.
પાણી નવું બનાવી દે.
તો આ આમાં તમે જ્યારે તમારા કોઈ સ્વજનને લઈને આવો અને તેમને અગ્નિ સંસ્કાર કરતા હોય તો ત્યારે તમને પડી જવાની બીક લાગે છે?
હા, પડી જવાની બીક લાગે ને, બધા હરિયા દેખાય છે, પડી જાય એવું જ છે બધું.
હા.
આમાં ગોદા મારવા નથી રહેતા, બહાર નીકળી જાય.